સાચી વાત કે નહીં? અને આનો ફાયદો જુઓ, અત્યારે ઘણા બધા ગઈઢા બુઢા બાપા અહીંયા બેઠા છે, મોટી ઉંમરના છે, નાના નાના પોતરા બધા મુંબઈ, અહીંયા સુરતમાં કે અમદાવાદમાં વયા ગયા, કારણ કે છોકરા પરણે મોટા થાય ક્યાં વયા જાય? તો કે ભાઈ નોકરી કરે ત્યાં. સાચી વાત કે નહીં? અને પછી નાના નાના છોકરા આવે 2-3 વર્ષે ઘીરે, તો ઇંગ્લિશમાં બોલતા હોય, "Who is this?" અરે તારો દાદો છે, પણ ઓળખતો નથી. એને સંસ્કાર સિંચવાનું કામ આપણા દાદા દાદી કરતા હતા બાળકોને. દાદીમાં નાના નાના દીકરી હોય ને રોટલી બનાવતા હોય, રોટલા શીખવે, બાને તો કામ હોય, એના મમ્મીને ઘરમાં નવરા ન હોય, ઝાડુ પોતા કરવા આ તે બધું હોય, પણ દાદીમાં શીખવાડતા બધું. એને તુલસીને ક્યારે લઈ જાય, એને મંદિરે લઈ જાય. નાનો દીકરો હોય તો બાપા એને ઉઠીને ચોરે લઈ જાય, બધા બાપા ગપ્પા મારતા હોય, છોકરા સાંભળતા હોય, એને વ્યવહારિક જ્ઞાન આવતું હતું ત્યાંથી. હવે આ તો બંધ થઈ ગયું, આપણી પરંપરા તૂટી ગઈ. હોળી હોય, દિવાળી હોય, હમણાં રક્ષાબંધન આવશે, જન્માષ્ટમી આવશે, કેવા મોટા ઉત્સવ કરતા આપણા ગામની અંદર. હવે છોકરા તો છે ને કે સાહેબ રજા નથી આપતા એટલે અમે નહીં આપીએ. આપણે બાપા કરતા હોય કે બે દી આવીએ ને જન્માષ્ટમીમાં કાનુડો થાય ને આપણો નાનો છોકરો આવ્યો એને આપણે ચડાવો કરીને કાનુડો બનાવશું, પણ બાપા ટાઈમ જ નથી, છોકરાને સ્કૂલ છે. સાચી વાત છે કે નહીં? આપણી સંસ્કૃતિને ટકાવવા માટે પણ પ્રાકૃતિક ખેતી જરૂરી છે, આપણું સંગઠન જરૂરી છે, આપણો એફપીઓ જરૂરી છે, આપણી કુટુંબ વ્યવસ્થાને ટકાવવા માટે પણ આ જરૂર છે, આપણા ધર્મને ટકાવવા માટે બી જરૂરી છે, આપણે ભારતીય સંસ્કૃતિને ટકાવવા માટે પણ આ જરૂરી છે. બહુ લાંબો વિચાર હું કહું છું, પણ આનો એન્ડ જોજો તમે કે આ અત્યારે જે બધું વિખાય છે, પરિવાર નોખા પડે, એનું કારણ શું છે? શું કારણ છે? આ કચરો આવી ગયો, બધું ખોટા વિચાર આવી ગયા, કારણ કે ખોરાક જ ખોટો થઈ ગયો. જે ભાઈઓ ભાઈઓ એકબીજા વગર રહી નથી શકતા એ એક એક શેઢા હાટુથી બાંધે છે. જે ભાઈ એકબીજાના છોકરા છોકરીને મોટા કરી નાખતા હતા, ખબર નહોતી પડતી, બબે પાંચ પાંચ છોકરા મોટા થઈ જતા હતા. અત્યારે બેને મોટા કરવામાં ફીણ આવી જાય મોઢે. આ સંયુક્ત પરિવારની ભાવના આપણી હતી અને આ પ્રાકૃતિક ખેતી જ એને બચાવી શકશે, બીજો કોઈની તાકાત નથી. આપણે સંગઠિત થઈ આ રીતના એફપીઓ બનાવીએ અને આ રીતના કામ કરશો ને તો જ આપણે ટકી શકશું. ઘણા લોકોને ફળ ઝાડની બગીચા, તમારા કોઈ છે બાગાયતી ખેતી કરતા હોય એવા? શું વાવેતર છે? આંબા છે. તમારે?
પંચતરીય
પંચસ્તરીય મોટો છે. ખારેક છે. કેટલા વર્ષનું થયું?
5 વર્ષ થયા.
આવી ગયા ફોટો આવવાનું ચાલુ થઈ?
હા, 2 વર્ષ થયા.
સરસ સરસ. તો આ રીતના બગીચો આપણી પાસે છે, તો આનું મૂલ્યવર્ધન હું તમને અમારા એક અનુભવથી કહું. સમય છે ને સાહેબ? એક ફોટોગ્રાફ દેખાય તો છે, કોઈ ફોટોગ્રાફ?
હા, ચાલો.
ચાલુ છે? તો અમારે અહીં બગીચો છે, એમાં લીંબુ છે, લીંબુ. તો વચ્ચે લીંબુના ભાવ 5 રૂપિયા, 10 રૂપિયા કિલો થઈ ગયા. હમણાં જ સિઝન આવશે પાછી, લીંબુ ભાવ એકદમ સસ્તા થઈ ગયા અને લીંબુ ભરપૂર આવે અત્યારે ચોમાસા પછીની સિઝનમાં. પાણી ભરપૂર મળે એટલે લીંબુ સારા થાય. અમારા લીંબુ 10 રૂપિયા કિલો માર્કેટમાં જવા માંડે. અને જે મારા ફિક્સ કસ્ટમર છે એને પણ અત્યારે શિયાળામાં કે ચોમાસામાં લીંબુની ખપત ઓછી હોય. અમે લીંબુનું મૂલ્યવર્ધન કર્યું. કેવી રીતના કર્યું? અમારા ગામના સખી મંડળના બહેનો છે, તો એ બહેનો મારા મિસિસ છે એના પ્રમુખ છે, એટલે રેગ્યુલર અમારા કંઈક ને કંઈક પ્રવૃત્તિ હોય તો બધા બહેનો આવતા હતા. લીંબુને અમે વિચાર્યું કે આમાં અથાણા બનાવીએ, પણ બીજી પણ બધી અલગ અલગ પ્રવૃત્તિ કરીએ. એટલે જે પણ આપણી પાસે ફ્રૂટ છે એમાંથી કઈ કઈ આઈટમો બને એનું એક ઉદાહરણ હું તમને આપું કે લીંબુમાંથી આપણે સમજીએ. તો લીંબુના અમે બે ફાડા કર્યા, એમાંથી અડધો રસ કાઢી નાખ્યો. લીંબુના ફાડામાંથી અડધો રસ કાઢી નાખ્યો, એ રસને નોખો કરી દીધો. બાકીના જે ફાડા વધ્યામાંથી બીજા બે ફાડા કરી નાખ્યા, એને મીઠું અને હળદર નાખીને એનું અથાણું બનાવી નાખ્યું. આપણે લીંબુને આથવા કહીએ આપણે કાઠિયાવાડી ભાષા. આ રીતના મોટા મોટા કેરબા ભરી દીધા. એના પછી જે બાકીના લીંબુના જે અથાણા થઈ ગયા તેમાંથી ત્રણ ટાઈપના અથાણા બનાવ્યા. એમાં થોડું ગળપણ અને બીજા મસાલા નાખ્યા, એટલે આપણું ગુજરાતી લીંબુનું અથાણું થઈ ગયું ખટમીઠું. અને એમાં થોડાક તીખા મસાલા નાખ્યા એટલે પંજાબી અથાણું થઈ ગયું. પંજાબી લોકો પણ લીંબુનું અથાણા ખાય, પણ તીખું હોય, એને ગળ્યું ન ભાવે. તો આ રીતના ત્રણ વેરાયટીના અથાણા 200 રૂપિયા કિલોના હિસાબે અમે વેચ્યા. લીંબુ અમારા 10 રૂપિયા કિલો પણ વેચાતા હતા. અને મીઠું આપણને, અમે તો અહીંયા પેલું સિંધવ નમક નાખીએ છીએ, એ પણ 30-40 રૂપિયા કિલો આવે. આના સીધા 200 રૂપિયા આપણને મળી ગયું, બરાબર. હવે બીજાથી વેસ્ટેજ લીંબુ હતા એને અમે નોખા કાઢી નાખ્યા. ખેતરમાંથી બધા લીંબુ વીણી દીધા. એટલે અમુક લીંબુ સુકાઈ ગયા હોય, અમુક લીંબુમાં ડાઘ પડી ગયા હોય, આવા લીંબુ હોય ને, આ બધાને નોખા કાઢી દીધા. જે રસ નીકળ્યો હતો એમાં અમારી પાસે ખાંડ છે, બ્રાઉન સુગર.